ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પેટલાદ સ્વામિનારાયણ મંદિર ખાતે યોગ કરતા બાળકોને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ પેટલાદ વિધાનસભા જનપ્રિય જનસેવક કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. આ કાર્યક્રમમાં પેટલાદ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, કારોબારી સમિતિ ચેરમેન પેટલાદ નગરપાલિકા જય પટેલ, જિલ્લા યોગ બોર્ડના કોર્ડિનેટર શ્રી પેટલાદ સ્વામિનારાયણ મંદિર પેટલાદના સહદેવભાઈ કાછિયા, યોગ બોર્ડના તક્ષભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં યોગ કાર્ય સાથે જોડાયેલા બહેનો અને બાળકો હાજર રહ્યા. Bureau report, Vipul Solanki.